સ્થિતિ કથળતી જાય છે. નેશનલ લેવલ હોય કે સ્ટેટ લેવલ હોય, તો એમાં દિવસે ને દિવસે કોંગ્રેસનો પોતાનો જનાધાર ગુમાવી રહી છે. આપે હમણાં જ જોયું 5 રાજ્યોના ચૂંટણીના પરિણામોમાં, તો એ 5 રાજ્યોના ચૂંટણીના પરિણામોમાં 3 રાજ્યોમાં સ્પષ્ટ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીએ સરકાર બનાવી અને 3 પૈકી 2 રાજ્યોમાં સ્પષ્ટ બહુમતીની કોંગ્રેસની સરકાર હતી, ત્યાં પણ એ રાજ્યના લોકોએ જનાદેશ એમની વિરુદ્ધમાં આપ્યો છે. કારણ કે એમની કામ કરવાની પદ્ધતિ, બોલવાનું કઈ અને કરવાનું કઈ, એવી કોંગ્રેસની માનસિકતા છે. અને આ પાર્ટીમાં આ માનસિકતા ભર્યા વાતાવરણમાં વધારે પડતો લાંબો સમય રહી ના શકાય, એટલે સ્વૈચ્છિક રીતે મારા વિસ્તારના લોકોની જે લાગણી હતી, મારા વિસ્તારના લોકોની જે ભાવનાઓ હતી, તો એ એમની લાગણી અને ભાવનાઓને માન આપી અને મેં રાજીનામું આપ્યું છે. ઘણા ઘણા સાથી મિત્રો છે અને પોતે પણ કોંગ્રેસમાં ગુંગળામણ અનુભવે છે, તો આવનારા સમયમાં હજુ પણ કેટલાક મારા સાથી મિત્રો કદાચ કોંગ્રેસને અલવિદા કરી દેશે. તો હવે અમે મૂળ તો 17 હતા, હવે 17માંથી વધારે પડતા બહુમતી ધારાસભ્યો નારાજ છે કામ કરવાની પદ્ધતિથી અને જૂથવાદ ચરમસીમાએ છે. નવા કાર્યકર્તાઓ, નવા ચહેરાઓ, યુવાઓને પાર્ટી કોઈ પ્રોત્સાહન આપતી નથી. ગુજરાતના નેતૃત્વની વાત કરું તો ગુજરાતના નેતૃત્વમાં તો એવું છે કે દિલ્હીથી સ્વિચ ઓન થાય, દિલ્હીથી સ્વિચ ઓફ થાય, એ રીતે ગુજરાતનું નેતૃત્વ કોંગ્રેસનું અમારું કામ કરી રહ્યું છે. એટલે નેતૃત્વ દિલ્હીથી ઓપરેટ થાય છે. પણ જ્યારે દિલ્હીના નેતૃત્વની વાત કરું તો દિલ્હીનું નેતૃત્વ એ જે રાજા રજવાડા આ દેશમાંથી નાબૂદ થયા, પણ આ સેન્ટ્રલ congress એ હજુ એ રાજપાટમાં જીવી રહી છે. એસી બંગલાઓમાં, એસી હોલોમાં અને ભવ્યાતિ ભવ્ય વ્યંજનોમાંથી બહાર નીકળતા નથી સેન્ટ્રલના લીડરો. સેન્ટ્રલની લીડરશીપ એકદમ ગરડી થઈ ગઈ છે. સેન્ટ્રલના લીડર આજે જુઓ તમે તો જે સેન્ટ્રલના કોંગ્રેસના અધ્યક્ષ છે એમને પોતાના ગાડીમાં બેસાડવું હોય તો બે જણને લઈને બેસાડવું પડે, એમને ગાડીમાંથી ઉતારવા હોય તો બે જણ ખભે મૂકે તારે એ ગાડીમાંથી ઉતરી શકે.
મારા વિસ્તારના લોકો જે મને આદેશ આપશે, મારા વિસ્તારના લોકો મને જે આદેશ આપશે, એમનો જે નિર્ણય હશે એ હું માથે ચડાવીશ. પણ આપણા માધ્યમથી મારા વિસ્તારના તમામ મતદારોને હું એટલું કહેવા માંગુ છું કે આપે મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસમાં ક્યારે પણ આપણો વિશ્વાસઘાત નહીં થવા દઉં. અને જાહેર જીવનમાં આપની સેવા ભૂતકાળમાં પણ કરતો હતો અને આવનારા સમયમાં પણ આપની વચ્ચે જ છું, આપની સેવા જ કરતો રહીશ.
કોંગ્રેસે ફંડ ઉઘરાવાનું શરૂ કર્યું છે.
કોંગ્રેસને ઉઘરાણા સિવાય બીજું કંઈ આવડતું જ નથી ભાઈ. એ સેન્ટ્રલના લીડરો જે છે એ કોંગ્રેસના ઉઘરાણાના લીધે આજે હમણાં તમે જોયું હોય તો એક કોંગ્રેસના સાંસદને ત્યાંથી 250 કે 350 કરોડ રૂપિયા, 350 કરોડ રૂપિયા જેટલી રકમ પકડવામાં આવી છે. અને એક બાજુ હજુ આ લોકોએ પાછા નવા ઉઘરાણાનું ત્રાટક રચ્યું છે.
ઘર વાપસી ક્યારે?
મારા વિસ્તારના લોકો જે નિર્ણય લેશે અને જે મને આદેશ આપશે એ આદેશ પ્રમાણે હું આગળ વધીશ, કારણ કે એમને મને આદેશ આપ્યો હતો, જનાદેશ એમને આપ્યો હતો.
હિન્દી, હિન્દીમાં.
ચોક્કસ પ્રજાએ જે જનાદેશ આપ્યો હતો એ એમના જનાદેશનું સન્માન કરું છું. પરંતુ જ્યારે દેશ, મેં પહેલા પણ આપને કહ્યું કે જ્યારે દેશ આટલી મોટી વિશ્વમાં ત્રીજી મહાસત્તા તરફ જઈ રહ્યો હોય, આજે જીડીપી આપણો આટલો વધી રહ્યો હોય, માનનીય પ્રધાનમંત્રી શ્રી દેશના હિતમાં આટલા સારા કાર્યો કરતા હોય, પરંતુ કોંગ્રેસને વિરોધ સિવાય એક બીજેપીનો વિરોધ કરતા કરતા દેશના સન્માનીય પ્રધાનમંત્રીનો વિરોધ કરતી થઈ ગઈ અને એમાં દેશની જનતાએ જોરદાર તમાચો માર્યો છે. અને આજે congress વર્ષો પહેલા હીરો હતી, આજે ઝીરો થઈ ગઈ છે. તમે જુઓ કે વર્ષોના આ દેશના તમામ હિન્દુઓના આસ્થાનું પ્રતીક એવું રામ મંદિર, હવે રામ મંદિરનું જ્યારે ભવ્યથી ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે, 22મી જાન્યુઆરીએ આ દેશ માટે એક નવો સૂરજ ઉગી રહ્યો છે, ત્યારે આ congress આજ સુધી એક પણ સ્ટેટમેન્ટ ભગવાન રામ કે રામ મંદિરના હિતમાં કે એના તરફેણમાં એક પણ શબ્દ કોંગ્રેસના નેતાઓ ઉચ્ચારવા સંમત નથી. સહેજ પણ એમનો એક પણ શબ્દ રાષ્ટ્રહિતમાં કે દેશહિતમાં કે ભગવાન રામના હિતમાં કે રામના પ્રજામાં હિતમાં એક શબ્દ બોલવા તૈયાર નથી, ત્યારે આ પાર્ટીમાં મારી દ્રષ્ટિએ ગુંગળામણ મારા જેવા કેટલાય ધારાસભ્યો અનુભવી રહ્યા છે. આવનારા સમયમાં એ આપને ખબર પડશે.
Hindi.
एक मिनट, chirag भाई, आपने इस्तीफा क्यों दिया? क्या वजह रही इस्तीफा देने की? Congress से क्या नाराजगी रही, क्यों इस्तीफा दिया?
Congress से इस्तीफा देने का बहुत वजह है। इसमें मुख्य धारा में जो वजह है वो Congress की मानसिकता राष्ट्र के विरोध में है। अभी अपना देश विश्व की तीसरी महासत्ता बन रहा है। आप सब देख रहे हैं कि देश में इतना विकास हो रहा है, देश में इतने काम हो रहे हैं और सबके सब समाज के लिए जब ये देश काम कर रहा है तो Congress के कोई भी लीडर पॉजिटिव अप्रोच वाले नहीं है। इनको सुबह से लेके शाम तक बस एक ही है कि जो भी सत्ताधारी पार्टी है इनका विरोध करना।
अच्छा, 370 राम मंदिर जैसे प्रमुख मुद्दे थे, उसकी वजह से आप नाराज थे स्टैंड को लेकर।
तो बिल्कुल बिल्कुल बिल्कुल, 370 जैसा जो मुद्दा है, राम मंदिर का जो मुद्दा है, 370 का भी जो मुद्दा है, वो देश हित में है।
लेवा तो બધા તમે બાઇક ઉતાવળ શું છે બધાને?
देश हित के लिए इतने सालों बाद 370 का जो कलम था वो हटाया है, तो वो पूरे देश के लिए गौरव भरी बात है। इसमें भी Congress ने बढ़ चढ़ के सुप्रीम तक Congress गई है, Congress के लीडर गए हैं। ये देश के लोगों के लिए और देश के हित में गलत बात है, इसलिए इसमें रहने का कोई मतलब ही नहीं है।
और विधायक जुड़ेंगे और विधायक भाजपा में जुड़ेंगे।
अरे बहुत सारे जुड़ेंगे, बहुत सारे विधायक जुड़ेंगे। मैं तो ये बोलूंगा ज्यादा होगा, लेकिन मेरे को तो ऐसा लग रहा है आने वाले समय में देश में से Congress का अस्तित्व मिट जाएगा।
अच्छा, आप उपचुनाव लड़ेंगे? उपचुनाव लड़ेंगे भाजपा में आओगे?
मेरे विधानसभा क्षेत्र के जो भी मतदाता है, इनका जो आशीर्वाद रहेगा मेरे ऊपर और वही तय करेंगे आगे के लिए। मेरे को कहां से कोई आश्वासन मिला नहीं है।
भाजपा कब ज्वाइन कर रहे हैं?
नहीं, अभी ऐसा कोई बात ही नहीं है। ठीक है, नहीं, सौदे की तो बात ही नहीं है भाई।